હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું ખૂબ જ સરસ પોચાં રૂ જેવા રવાના ઢોકળા, જેને બનાવવા ખૂબ જ સરળ છે. ઘણીવાર આપણા ઢોકળા એટલા સોફ્ટ નથી બનતા કે પછી ઘણા બધા પ્રશ્નો આવે છે. તો આજે આપણે એકદમ સરળ રીતે અને પરફેક્ટ માપ સાથે આ ઢોકળા બનાવીશું, જેથી તમારા પણ ઢોકળા એકદમ સરસ તૈયાર થશે. તેની સાથે આપણે આ લીલી ચટણી બનાવીશું. આ ચટણી એટલી ટેસ્ટી છે ને કે તમે આ ઢોકળા ખાતા રહી જશો. એકવાર જરૂરથી ટ્રાય કર્યા જેવી છે. આપણે ખાસ રીતે આ ચટણી તૈયાર કરી છે, તો રેસીપીને એન્ડ સુધી જરૂરથી જોજો અને એકવાર જરૂરથી આ ઢોકળા ટ્રાય કરજો. ખરેખર તમારા ઘરમાં બધાને બહુ જ પસંદ આવશે. તો ઢોકળા બનાવવા માટે આપણે સૌથી પહેલાં એક વાસણમાં એક કપ જેટલો રવો લઈશું. અહીંયા તમે જુઓ કે આપણો રવો થોડોક જાડો છે. જો જાડા રવાના ઢોકળા બને ને તો એટલું સારું રિઝલ્ટ નથી મળતું, તો હંમેશા ઝીણો રવો લેવો અને જો જાડો હોય ને તો આ રીતે મિક્સરમાં થોડોક એને ક્રશ કરી લેવો. એકદમ પાવડર નહીં કરીએ, થોડોક ઝીણો આપણે કરી લેશું. તો અહીંયા મેં અડધીક મિનિટ સુધી આને ફેરવી અને આ રીતના રવો ઝીણો કરી લીધો છે. તમે જુઓ, એકદમ પાવડર નથી કરવાનો. તો આ રીતે પીસીને લેશો ને તો ઢોકળાનું રિઝલ્ટ બહુ જ સરસ આવશે. હવે આપણે જે કપથી રવો લીધો સેમ એ જ કપથી એક કપ જેટલું ખાટું દહીં લેશું. અહીંયા એકદમ ખાટું દહીં લેવાનું છે, જેથી ઢોકળા એકદમ સરસ બનશે. અને હવે આપણે દહીંને સારી રીતે રવા સાથે મિક્સ કરી લેશું, જેથી દહીંના કોઈ પણ જાતના લમ્સ ના રહી જાય અને આસાનીથી મિક્સ થઈ શકે. અહીંયા દહીંની જગ્યાએ તમે ખાટી છાશનો પણ યુઝ કરી શકો, પણ દહીં હોય ને તેમાં એક અલગ જ મોઇશ્ચર હોય છે, તેથી ઢોકળા એકદમ સોફ્ટ બનતા હોય છે. તો દહીં યુઝ કરશો તો ઢોકળાનું રિઝલ્ટ સારું મળશે, નહીંતર તમે છાશનો પણ યુઝ કરી શકો. જો છાશ લેતા હોય તો પાણી તમારે બિલકુલ નહીં લેવાનું, ખાલી છાશમાં બનાવવું. પણ જો એકદમ સોફ્ટ અને સરસ ઢોકળા જોતા હોય ને તો દહીંનો જ યુઝ કરવો. હવે થોડું થોડું પાણી નાખી આ રીતનું આપણે બેટર બનાવી લેવાનું છે. અને હવે આપણે આને ઢાંકી દઈશું અને દસ પંદર મિનિટનો રેસ્ટ આપીશું. દસ પંદર મિનિટ જેવું થઈ ગયું છે. આપણે જોઈએ તો તમે જુઓ કે આપણો રવો એકદમ સરસ ફૂલી અને પાણી પી ગયો છે અને આપણું બેટર ઠીક થઈ ગયું છે. તો હવે આપણે આમાં જરૂર પ્રમાણે પાણી નાખી ઇડલી અને ઢોસાનું કે ઢોકળાનું જેવું ખીરું હોય તેવું આપણે આનું ખીરું બનાવી લેશું. અહીંયા એક વાતનું ખાસ ધ્યાન રાખવાનું કે રવાને બહુ વધારે નહીં પલાળવાનો, નહીંતર રવો ચીકણો થઈ જતો હોય છે. તો અહીંયા મેં બેટર બનાવી લીધું છે. હવે આપણે આમાં સ્વાદ પ્રમાણે મીઠું નાખીશું. સિંધો મીઠું છે એટલે થોડુંક વધારે જ હું નાખી રહી છું. હવે આપણે આમાં તીખાશ માટે તીખા મરચાં છે, લવિંગિયા મરચાં આવે ને તેને આપણે નાખીશું ખાંડીને. તેની સાથે એકાદ ચમચી તેલ નાખીશું, જેથી ઢોકળા એકદમ સોફ્ટ તૈયાર થશે અને બરોબર રીતે આને મિક્સ કરી લેશું. તમે જુઓ આ રીતનું આપણું બેટર છે. એટલું બેટર બનાવવામાં મારે એક કપ દહીં અને એક કપ પાણીમાંથી એટલું પાણી વધ્યું છે. ક્યારેક રવો વધારે પાણી પીવે, ક્યારેક ઓછું પડે, એ પ્રમાણે તમારે પાણી ઓછું વધારે જોવાય, પણ આપણે ઇડલી ઢોસાનું ખીરું હોય તેવું રાખવાનું છે. હવે આપણે સૌથી પહેલાં પ્લેટને ગ્રીસ કરી લેશું તેલથી અને સાઈડમાં આપણે પાણી પણ ગરમ કરવા મૂકી દેવાનું છે. આ પ્રોસેસ આપણે અત્યારે જ કરી લેવાની છે, ત્યારબાદ જ આપણે ઈનો આમાં એડ કરીશું.
તે પહેલાં આપણે નહીં કરવાનું, આ પ્રોસેસ આપણે પહેલાં કરી લેશું. હવે આપણે એક પેકેટ ઈનો નાખી દઈશું. ઈનોથી આ ઢોકળાનું રિઝલ્ટ ખૂબ સરસ આવશે. તો ખાવાના સોડાના બદલે તમે ઈનોનો યુઝ કરજો, જેથી ઢોકળા તમારા સરસ તૈયાર થશે. થોડુંક પાણી નાખી ઈનોને એક્ટિવેટ કરી અને આને બરોબર રીતે મિક્સ કરી લેશું. લગભગ એકાદ મિનિટ હું આને આ રીતે મિક્સ કરીશ. જરા પણ હું અહીંયા કટ નથી લગાવતી, બધું તમને પ્રોપર બતાવવા ટ્રાય કરું છું, જેથી કરી તમને ખ્યાલ આવે કે આપણે આને કેટલું મિક્સ કરવાનું છે. તમે જુઓ, આપણું બેટર છે તે એકદમ ફ્લફી થઈ ગયું છે, હળવું થઈ ગયું છે, ફૂલી ગયું છે અને ખૂબ જ સરસ આપણું બેટર લાગી રહ્યું છે. તો બસ આ રીતનું આપણું બેટર તૈયાર કરી લેવાનું છે. બધું બરોબર મિક્સ થઈ ગયું છે. તો હવે આપણે બધા જ બેટરને પ્લેટમાં પાથરી દઈશું. તમારે જો બે પ્લેટ ઢોકળા થાય એમ હોય તો અલગ કાઢી અને પછી એમાં ઈનો નાખો, બધામાં એકસાથે નહીં નાખવાનો, જેટલો બાફવાનો હોય ને તેમાં જ નાખવાનો. હવે ઉપરથી આપણે થોડોક કાળા મરીનો પાવડર આ રીતે છાંટી દઈશું અને થોડુંક લાલ મરચું પણ સ્પ્રિંકલ કરીશું. બસ આપણી ઢોકળાની પ્લેટ તૈયાર છે. સાઈડમાં પાણી પણ ગરમ થઈ ગયું છે. તો આપણે ઢોકળાની પ્લેટને બાફવા માટે લઈ લઈએ. તમે ઢોકળિયામાં પણ બાફી શકો છો અને આ રીતના કોઈ પણ મોટા વાસણમાં પણ બાફી શકો છો. હવે ઉપરથી આપણે ઢાંકી અને પંદર મિનિટ રહેવા દેશું. પંદર મિનિટ જેવું થઈ ગયું છે ઢોકળાને બફાતા. તો આપણે ઢોકળાને ચેક કરી લઈએ. તમે જુઓ, ચાકુ આપણું એકદમ ક્લીન આવે છે, એનો મતલબ ઢોકળા આપણા એકદમ સરસ બફાઈ ગયા છે. તો ઢોકળાની પ્લેટને ઠંડી કરવા નીચે ઉતારી લઈએ. તમે જુઓ, આપણા ઢોકળા સાઈડમાંથી અલગ થવા લાગ્યા છે, એનો મતલબ ઢોકળા એકદમ સરસ બફાણા છે, જરા પણ કાચા નથી. તો હવે આપણે આનો વઘાર રેડી કરી લઈએ. તો વઘાર માટે આપણે દોઢ ચમચી તેલ અહીંયા વઘારિયામાં ગરમ કર્યું છે, તેની અંદર થોડી રાઈ નાખીશું અને તેને ફૂટવા દેશું. ત્યારબાદ આપણે આમાં તીખા લીલા મરચાં નાખી દઈશું, થોડાક મીઠા લીમડાના પાન નાખી દઈશું અને ગેસને બંધ કરી આપણે આમાં એકથી દોઢ ચમચી જેટલા સફેદ તલ નાખીશું. તલ ઢોકળામાં બહુ સરસ લાગે છે. તો વઘાર રેડી છે. આ વઘારને આપણે ઢોકળાની પ્લેટ ઉપર રેડી દઈશું. આ રીતે એકદમ સારી રીતે આ રીતે ઢોકળા ઉપર આપણે વઘારને સ્પ્રેડ કરી દીધો છે. હવે ઉપરથી કાપેલા ફ્રેશ ધાણા ઉમેરી દઈશું અને આ રીતે આપણે ઢોકળાના કટ લગાવી લેશું. તમારે જેવા ટુકડા જોઈએ તે રીતે તમે કટ કરી શકો છો. તમે જો જોઈને જ ખ્યાલ આવી જાય કે આપણા ઢોકળા કેટલા સોફ્ટ રૂ જેવા પોચા બન્યા છે. આપેલી બધી વાતોનું ધ્યાન રાખશો ને એટલે તમારા પણ ઢોકળા આવા જ તૈયાર થશે. છાશ કરતાં દહીંમાં વધારે સારું રિઝલ્ટ મળે છે, પણ જો છાશનો યુઝ કરો તો થોડીક એકાદ ચમચી મલાઈ નાખી દેવી, જેથી ઢોકળા એકદમ સોફ્ટ તૈયાર થશે. તો આ રીતે તમે ઢોકળા બનાવજો. તમે જુઓ કેટલા સરસ તૈયાર થયા છે, એકદમ જાળીદાર બને છે અને એટલા પોચા બને છે કે તમે ખાશો ને તો ખાતા જ રહી જશો અને ઘરમાં બધા જ વખાણ કરશે. છે રવાના ઢોકળા પણ ખૂબ જ ટેસ્ટી છે અને ખાટું દહીં યુઝ કરશો એટલે થોડા ખટુમરા બનશે અને ખાવામાં ટેસ્ટી લાગશે.
તો ખૂબ જ સરસ આપણા ઢોકળા બન્યા છે, તમે જોઈ શકો છો ને. તો હવે આપણે આની એકદમ ટેસ્ટી એવી ચટણી તૈયાર કરીશું, જે આની સાથે બેસ્ટ લાગે છે. તો ચટણી બનાવવા માટે આપણે એક મિક્સર જાર લઈ લેશું, તેમાં એક હાથ ભરી અને ફ્રેશ કોથમીર ઉમેરી દઈશું. તેની સાથે બે તીખા મરચાં ઉમેરીશું. બહુ તીખાશ નથી રાખવાની, આપણે મીડિયમ રાખીશું. તેની સાથે ચાર પાંચ લસણની કળી અને સ્વાદ પ્રમાણે મીઠું, અને જે ઢોકળા બનાવ્યા છે તેના આપણે બે ત્રણ ટુકડામાં ઉમેરી દઈશું. અહીંયા ઢોકળા ખાટા છે એટલે હું લીંબુ નહીં યુઝ કરું, જો ખાટા ના હોય તો થોડુંક લીંબુ નાખો. હવે થોડાક બરફના ટુકડા જેથી ચટણી આપણી એકદમ લીલી જ રહે. થોડુંક પાણી ઉમેરી આને ક્રશ કરી લેશું. બીજું કશું જ આમાં આપણે નહીં ઉમેરીએ, બસ એટલી જ વસ્તુ, બે ત્રણ વસ્તુ જ નાખી છે આમાં. પણ આ ચટણી એટલી ટેસ્ટી છે ખરેખર, તમે આને વારંવાર બનાવવાનું પસંદ કરશો. અને એકવાર આ ઢોકળા બનાવી લીધા ને તો ખરેખર અઠવાડિયામાં એકાદ વાર તો આ ઢોકળા તમારા ઘરે બનવાના જ છે અને તમારા ઘરમાં નાના મોટા સૌને બહુ ભાવશે. તો એકવાર રેસીપી ટ્રાય જરૂર કરો અને કમેન્ટમાં ચોક્કસથી જણાવો તમને આજની આ રેસીપી કેવી લાગી. ફરી મળીશું એક આવા જ નવા વિડીયોની સાથે, ત્યાં સુધી thank you for watching.